Gujarat Firstના અહેવાલની ધારદાર અસર. Ahmedabad શાસ્ત્રી બ્રિજની એમએલએ Amit Thakerએ મુલાકાત લીધી હતી. એમએલએ અધિકારીઓ સાથે સ્થળની મુલાકાત લીધી હતી. એમએલએ Amit Thakerએ બ્રિજના રિપેરિંગ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. દિવાળી પહેલા બ્રિજ શરૂ થવાની સૂચના આપવામાં આવી છે. એમએલએ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, ઝડપથી બ્રિજની કામગીરી પૂર્ણ થાય તે માટે સૂચના અપાઈ છે. ટ્રાફિક થતો હોવાથી આગ્રહ છે કે કામગીરી વહેલી પૂર્ણ થાય. કલેક્ટર સાથેની બેઠકમાં આ બાબતે રજૂઆત કરાઈ હતી.
આ બ્રિજની કામગીરી સત્વરે પૂરી કરાવીને બ્રિજને ટ્રાફિક માટે ખુલ્લો કરવા માટે જ અમે અહીંયા આજે ભેગા થયા છે અને એનું આયોજન આપણે કર્યું છે કે જૂનો બ્રિજ સપ્ટેમ્બર એન્ડ કે ઓક્ટોબર ફર્સ્ટ વીકમાં ખુલ્લો થઈ જાય, ત્યારબાદ આને બંધ કરવો પડશે 20-25 દિવસ માટે. એની કામગીરી કરાવીને એને બી પછી ખુલ્લો કરવાનું પ્લાનિંગ છે. ડિસેમ્બર સુધીની મર્યાદા છે, પણ એના પહેલાં મેક્સિમમ ઉતાવળ કરીને આપણે એને પૂરું કરાવી દઈશું.
અમદાવાદ વિસાલા શાસ્ત્રી બ્રિજ છેલ્લા 11 મહિનાના ઉપરના સમયથી બંધ હાલતમાં છે. એક સાઈડનો બ્રિજ, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે. એક સાઈડના બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ ધીમી અને મક્કમ ગતિથી ચાલી રહ્યું છે, જેને કારણે સાંજે અતિશય ટ્રાફિક થાય છે અને ટ્રાફિકને લીધે લોકો પરેશાન થઈ જાય છે. સાંજે આ બ્રિજની જે પેરાફિટ છે તે પેરાફિટ પણ ખાસ જર્જરિત હાલતમાં હોય તેવી સ્થિતિ છે. એટલે કે અત્યારે હાલ અમદાવાદના જે ધારાસભ્ય છે અમિતભાઈ ઠાકર, તેઓ છે ને ખાસ તેમની પાસે વાત કરીશું.
ટ્રાફિક જામ થાય, ટ્રાફિક જામ થાય.
શું કહેશો અમિતભાઈ, જે રીતે અત્યારે હાલ બ્રિજની આપ મુલાકાતે આવ્યો છો, બ્રિજનું જે કામ છે ખૂબ ધીમી ગતિએ ચાલી રહ્યું છે?
એટલે બેઝિકલી ગઈકાલે કલેક્ટર સંકલનની બેઠક હતી. અહીંયા જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, લોકોની જીવવાની જે કહેવાય ને હાલાકી છે એ અત્યંત કપરી બની. જે બ્રિજને રિપેર કરવાનું કામ છે એ બહુ ધીરી ગતિએ ચાલ્યું. એટલે ગઈકાલે કલેક્ટરની હાજરીમાં એનએચના અધિકારીઓને મેં કીધું આટલું બધું કેમ મોડું થયું? મને એ લોકો એનો રિપોર્ટ આપવાના છે, જે બી રિપોર્ટ આવશે, પરંતુ પ્રજાની જે હાલાકી છે ઓછી કરવાની જરૂર છે અને એટલા માટે અત્યારે અમે અહીંયા આવ્યા છે અને એનએચના અધિકારીઓ બી છે અને એ બધા લોકો અહીંયા આગળ એના માટે અમે સોલ્યુશન કેમ થાય એના ઉપર કામ કરી રહ્યા
અમિતભાઈ, ખાસ કરીને સાંજે અહીં અતિશય ટ્રાફિક હોય છે અને જે આ બ્રિજ છે, જે બ્રિજની પેરાફિટ પણ આપ જોઈ શકો છો કે જર્જરિત હોય તેવી સ્થિતિમાં છે. જો અહીંયાથી ફૂટપાથ ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે, એક બ્રિજનું કામ પૂરું થયા પછી બીજા બ્રિજનું સમારકામ થશે, એટલે કે સમસ્યા તો તેની ત્યાં જ રહેશે. તો ટ્રાફિકનું નિરાકરણ ક્યારે આવશે?
છે. એવું છે કે ટ્રાફિકનું નિરાકરણ એ જ્યાં એપ્રોચ બંને બ્રિજના એક્ઝિટ અને એન્ટ્રીના એપ્રોચમાં જે વળાંક આપવો જોઈએ એ મેં દરેક મિટિંગની અંદર કીધું, બરાબર. ગઈકાલે મેં એકદમ બહુ જ સ્ટ્રીક આગ્રહ રાખ્યો અધિકારીઓને. આજે મેં અહીંયા રૂબરૂ બોલાવ્યા છે અધિકારીઓ, નેશનલ હાઈવેના પણ અહીંયા આવ્યા છે. આ નેશનલ હાઈવેનો બ્રિજ હોવાના કારણે થોડું કોમ્યુનિકેશનમાં અમને તકલીફ પડી, કારણ કે એ ત્યાંથી, પરંતુ આજે બધા અધિકારીઓ અહીંયા છે અને કેમ કરીને હવે આ જે બ્રિજ અત્યારે ચાલુ છે કામ, એ કામ 10 દિવસમાં ખુલી જાય એવી મારી અધિકારીઓ સાથે વાત થઈ છે. એ બ્રિજ ખુલે, આ બ્રિજ એકલો ચાલુ હતો એટલે આ બી ડેમેજ થાય, એટલે ઉપરનો જ કાર્પેટિંગ જે છે એ ડેમેજ થયું છે, એને પણ જલ્દીથી રિપેરિંગ થાય તો પબ્લિકને આ એકાદ મહિનામાં શાંતિ થાય એ પ્રકારનું અમે કરી રહ્યા છીએ.
ચોક્કસથી તો આ હતા અમિતભાઈ ઠાકર ધારાસભ્ય, જેઓ ખાસ અહીં બ્રિજની મુલાકાતે આવે છે અને અધિકારીઓ સાથે આવે છે કે એટલે ઝડપથી ઝડપમાં આ બ્રિજ શરૂ થાય અને બીજા બ્રિજની કામગીરી શરૂ થાય અને એક બ્રિજ જે છે તે સદંતર કમ્પ્લીટ થાય તેવી જે કામગીરી સાથે અહીં આવે છે. પરંતુ હાલ તો ટ્રાફિકની સમસ્યાને લઈને અમદાવાદ નગરવાસીઓને પરેશાન થવું પડે છે ને અનેકવાર કલેક્ટર સુધી રજૂઆત કરી છે, તેમ છતાં લોકોને સમસ્યાનું નિરાકરણ નથી આવતું. કેમેરા પર્સન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.